દર્શક મિત્રો, નમસ્કાર. રાજકોટ ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી ગિરીશ કુમાર મીનાના માર્ગદર્શન હેઠળ તથા ડિવિઝનલ ફાઇનાન્સ મેનેજર શ્રી પવનકુમાર મીનાના વરિષ્ઠ મંડળ કાર્મિક અધિકારી શ્રી અમૃત વી સોલંકીના નેતૃત્વમાં પશ્ચિમ રેલવેના રાજકોટ ડિવિઝનને પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ દ્વારા એક નવેમ્બરથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન આયોજિત રાષ્ટ્રવ્યાપી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ડીએલસી અભિયાન ચાર પોઈન્ટ ઝીરોમાં અત્યંત સક્રિય અને અસરકારક ભાગીદારી નોંધાવી છે. આ અભિયાનનો ઉદ્દેશ્ય પેન્શનરોને ડિજિટલ સુવિધાઓથી સશક્ત બનાવવાનો અને જીવન પ્રમાણ મોબાઈલ એપ્લિકેશન દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જમા કરવાની પ્રક્રિયાને વધુ સરળ, સુરક્ષિત અને સુગમ બનાવવા રાજકોટ રેલવે ડીવીજન લાઈફ સર્ટિફિકેટ અભિયાન ચાર પોઈન્ટ ઝીરો સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે, જેમાં પંદર શિબિરોમાં ચારસો પચીસ પેન્શન ધારકોને મળેલ સમયબદ્ધ સેવાઓ છે.
એમ પર જુઓ, આમને આમ જુઓ. માઇકો બંધ કરીને ચાલુ કરી નાખો. આ માઇકો બંધ કરીને ચાલુ થઈ ગયું, થઈ ગયું.